ચોમાસામાં ચંડોળા તળાવની રોનક જે છે તે ફરીવાર જોવા મળી રહી છે. ન્યૂઝ કેપિટલની ટીમ જે છે તે ચંડોળા તળાવ ખાતે પહોંચી છે અને તેમના દ્રશ્યો બતાવશું કે ચંડોળા તળાવ જે છે તે હાલ સંપૂર્ણ રીતે ભરાઈ ચૂક્યું છે. અનેક ઝૂંપડાઓ જે છે તે અહીંયા તંત્ર દ્વારા તોડવામાં આવ્યા હતા. અંદાજિત બાર હજારથી પણ વધારે કાચા પાકા મકાનો જે છે તે તોડવામાં આવ્યા હતા. અનેક ધાર્મિક જે સંસ્થાનો હતા તે પણ અહીંયા તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે હવે આ તળાવ જે છે તે સંપૂર્ણ ભરાયું છે. વર્ષો બાદ આ પ્રકારની રોનક જે છે તે અહીંયા જોવા મળી રહી છે અને જૂની ઓળખ જે છે તે ચંડોળાની ફરીવાર જે છે તે જોવા મળી રહી છે અને વર્ષોથી જે સુકાઈ ગયેલું જે તળાવ હતું તે હવે ભરાયું છે અને ખાસ કરીને જળ સંચય પણ વધ્યો છે, કારણ કે જે પણ ગેરકાયદેસર દબાણો હતા, જે પણ પ્રકારની માટીથી લોકોએ અહીંયા પુરાણ કર્યું હતું તે તમામે તમામ જે છે તે તંત્રએ હટાવી દીધું છે અને ફરીવાર જે છે તે જીવંત થયું છે. અને કોર્પોરેશન દ્વારા આ ઊંડું તળાવ હોવાથી ન જવા અંગેના પણ જે છે તે બોર્ડ્સ લગાવવામાં આવ્યા છે, જેથી કરીને લોકો જે છે તે અંદર જાય નહીં, કારણ કે આ ઊંડું તળાવ છે અને ઊંડો તળાવની અંદર જે જે છે તે ન જવા માટે પણ અહીંયાથી વિવિધ જગ્યાએ પણ બોર્ડ એએમસી દ્વારા લગાવાયા છે.